બાળકોને કોન બનેગા કરોડપતિ ગેમનો અહેસાસ થયો મોટી પાનેરી શાળામાં અનોખી કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ કોન્ટેસ્ટ યોજાયો ત્રણસો જેટલા બાળકોએ ઉત્કૃષ્ટતાપૂર્વક ભાગ લીધો દસ બાળકો બન્યા કિંગ ઓફ ક્વિઝના સરતાજ ઉપલેટા તાલુકાના મોટી પાનેરી શાળામાં વિદ્યાર્થીઓ માટે એક અનોખી અને લાજવાબ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં બાળકોના કૌશલ્યને નિખાર આપવાનો શાનદાર પ્રયાસ કરવામાં આવેલ હતો સમગ્ર ભારત દેશભરમાં સુપ્રસિદ્ધ કલાકાર ચ્ચનની માઇન્ડ ગેમ આધારિત સિરિયલ કોન બનેગા કરોડપતિએ ભારે આકર્ષણ જમાવ્યું છે આ સિરિયલની લોકપ્રિયતા નાના બાળકોથી લઈને મોટાઓમાં પણ જોવા મળે છે ત્યારે બાળકોમાં સિરિયલ જોઈને આવી સ્પર્ધાત્મક માઇન્ડ ગેમ રમવાની દિલચસ્પી તીવ્ર જોવા મળતી હોય છે આજ ઉત્કૃષ્ટતાને ધ્યાનમાં લઈને મોટી પાનેરી શાળા શ્રી સરસ્વતી ધામ શાળામાં માઇન્ડ કોન્ટેસ્ટ વિષય ઉપર કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ કોન્ટેસ્ટનું સુપ્રદ્ધ અને લાજવાબ આયોજન કરવામાં આવેલ હતું જેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ માઇન્ડ પાવર ગેમમાં વિવિધ કેટેગરીમાં બાળકોની ઉંમર પ્રમાણે અલગ અલગ વિભાગ કરી પ્રશ્નોનું માળખું તૈયાર કરી દેશ દુનિયા અને દેશની સાંસ્કૃતિક ધરોહર દેશના ક્રાંતિકારીઓ વૈજ્ઞાનિકો ખેલાડીઓ ધર્મસ્થાન ઉદ્યોગ ખેતી ધર્મ ગ્રંથ તહેવાર શારીરિક રચના ગન ઇતિહાસ ભૂગોળ વગેરે વિષયને આવરી લઈ પાંચસો જેટલા પ્રશ્નો તૈયાર કરેલા હતા જેમાં અને ધોરણ પ્રમાણે જનરલ રાઉન્ડ રમાડી સેમી અને ફાઈનલ પણ રમાડી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ ભરવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓએ પણ ભારે ઉત્સાહ દેખાડી અત્યંત કટોકટીપૂર્ણ જવાબ આપી નિર્ણાયક બનેલ શિક્ષકોને પરસેવો વાળી દીધો હતો ઘણીવાર વિદ્યાર્થીઓ છે ટાઈ સર્જાઈ હતી આખરે દસ જેટલા વિદ્યાર્થીઓ કોન બનેકા કિંગ ઓફ ક્વિન્સનો શાનદાર સરતાજ મેળવવામાં સફળ બન્યા હતા શાળામાં તાળીઓથી વાતાવરણ ઉઠ્યું હતું અને કિંગ કિંગના નારા લાગ્યા હતા વિજેતા થનાર વિદ્યાર્થીઓને શાળા તરફથી તાજા પહેરાવી શિલ્ડ સર્ટિફિકેટ અને આકર્ષણ ગિફ્ટ એનાયત કરવામાં આવેલ હતા વિદ્યાર્થીઓના ઉત્સાહ અને જવાબ દેવાની તેમની સ્કિલ જોતા એ લોકોએ મળ્યું જોવા મળ્યું હતું કે આવી સ્પર્ધા વિદ્યાર્થીઓ માટે સુંદર પ્લેટફોર્મ બને છે કોણ બનેગા કિંગ ઓફ ક્વિઝ જેવી સ્પર્ધા એ વિદ્યાર્થીઓના કૌશલ્યને નિખાર આપે છે સાથે જ ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે કોમ્પિટિશન માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે પારુલ વારગિયા શ્રી સરસ્વતી ધામ શાળા પાનેલી મોટી